હેલો my YouTube family, તમે બધા કેમ છો? મજામાં હશો? તો welcome to my new blog. બધાને જય ગૌ માતા, જય હનુમાન દાદા. આજે આપણે આવી ગયા છે ગેળા ગૌશાળાની મુલાકાતે, જ્યાં ગેળા ગામમાં જય હનુમાન દાદા ગેળા ગૌશાળા આવેલી છે. જે આ ગૌશાળા જય હનુમાન ગેળા ગૌશાળા ઇનામ યોજના લકી ડ્રો ચાલી રહ્યો છે, જેમાં કઈ રીતે ડ્રો છે અને કઈ રીતે તમે કૂપન લઈ શકો છો ઘરે બેઠા અને શું શું ઇનામો છે તે આજે તમને બધાને બધી માહિતી આપીશું. તો હવે જઈશું આપણે ગૌશાળાની અંદર. અહીંયા ગૌશાળામાં હાલ બધી સામગ્રી મૂકવા માટે રૂમ બની રહ્યો છે અને જુઓ, અહીંયા બધા નાના મોટા આપણે ડ્રો માટે ઇનામો લાવી દીધા છે. અહીંયા ફ્રીજ અને કુલર છે, જે આપણે ડ્રોમાં ઇનામો છે, અને આ જે વસ્તુઓ છે એ બધી ઘર વપરાશ માટે છે. અહીંયાથી આપણે તમને બધાને બતાવીશું ટ્રેક્ટર, એક્ટિવા અને બાઇક. તો હવે અહીંયા છે ચાલીસ નંગ એક્ટિવા, જે ઇલેક્ટ્રિક એક્ટિવા છે, અને જે આગળ છે એ દસ નંગ બાઇક છે. અને પાંચ નંગ ફાર્માટેક ટ્રેક્ટર આવી ગયા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. ડ્રોના બધા જ ઇનામો આવી ગયા છે. આ ડ્રો સત્તર દસ બે હજાર ચોવીસ ના સાંજે લોક ડાયરા સાથે કૂપન ખોલવામાં આવશે. જો મિત્રો તમે કૂપન લેવા માંગતા હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો સત્યાસી નવ્વાણું અઢાર સોળ પંચાણું, અને તમે જે કૂપન લો છો એ ગૌશાળાને લાભાર્થ જશે.